રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે. જો છોડીનાથી જો મા દીકરી બે ભેગા જાય, આને જાઉં. હાલો છોડું હો, હાલો હાલો. જો આવી ગયા અહીંયા બધા. અહીંયા છે ને માખિયું લાગતું હતું, જાય તો ગાયની ધુવાડી કરી. અહીંયા કોક કોક દી કરવી પડે. તો જો મિત્રો છે ને કટકા બધા હારી નાખ્યા. અહીંયા હજી છે ને વાં બે છે રાંઠ બાંધી અને લઈ આવ્યા. તો આપણે અહીંથી મૂકવું. પાણી છે ને લગભગ વારો ને આખી રાત જવા દે તો ઓલે હેઠે પુગાડી દે, એટલું છે લેવલ આ પાડું. પણ લાઇટ વહી રહી ને વચમાં કંઈક ગરકો મારે ને તો નડે, એટલે અડધે અડધેથી છે ને ફેરવવા જાય બેથી ત્રણ વાર. તો કટકા બધા હાલો હારી નાખ્યા જો. અને હવે લાઇટ આવે ને એટલે મૂકવું સીધે સીધું. હવે જો આમ આમ બ્રેક લાગી ગઈ વધવામાં, માંડવી આમ કાળી થઈ ગઈ આખી, ખબર પડે આમાં કે હવે છે ને અને જરૂર છે. તો હાલો હવે છે ને એમ તો બપોર થવા આવ્યા. આપણે છે ને કટકા હારી હારી અને બધી લાઈન કમ્પ્લીટ કરી નાખી. અને જો હાતમની હું જ લાગે આ ચણા બણા પલળી ગયા કામ. હમ
આ ચણા પલાળીને પછી બે દી હુકાવા દઈ ને પછી જો આ ઘાંચીડામાં
હા, ભરી પછી પોચી દાળ તો
પછી દાળ થઈ જાય, પોચી દાળ ને પછી પાછી એમાં દરવાની ચકલી.
હા છે તો પલાળવાનો શું મતલબ?
આ ફોતરી ઉખેડવી પડે ને,
હા છે.
સમજ્યા? ફોતરી ઉખેડવી.
અને આને કામ હંચો ધણેરાટિયું મારે જો વળી ધડકી લઈ લીધી ને નવરા થાય એટલે રેડી નહીં,
હા, ધડકી કરવી પડે ને.
બરોબર છે. જીકો બીજું હું હાલો બપોરા કરી લઈએ. જો બધા લઈ છૂટો કાફલો અહીંથી ગાયું બધા અટાણે ઘેર લઈ જાય. જો હાલો હાલો
તો જો દિનેશ ને મારા બાપ આવી ગયા છે. દિનેશ આજે આવ્યો છે, એને રજા પડી. કલ્પેશ ને તો હજી ખબર નહીં હોય કેદી પડે.
બાજુ જોતા રાધા કેમ કરે?
કે આ કામ આવ્યું.
આવી ગયો રાધા જોઈ જોઈને આ કલ્પેશ આવે ઉના
રાધા ને કલ્પેશ બહુ સાંભળે કા જતા મીંદડું ને મીનુ.
એ કલ્પેશ તો એને ચારા હિખાડે. આ બધી કલ્પેશ તો ચારા હિખાડે.
હા, એને દૂધ પીવું અટાણામાં. હું મજા ને.
જોઈ લ્યો મિત્રો, કેમ છે નાગરાજા. અને એવડો જબરો છે કે વજપનો એમ આખા માર્ગમાં થઈ ને એવડો જબરો છે. આમ તો અમારે હરફ તો ઘણા હોય, ડેમ રહ્યો ને બાજુમાં, એટલે ડેમ ભરાય એટલે બારા હરફ બધા આવી જાય, પણ આ લંબાઈમાં કંઈક બધેથી જબરો છે, જબરજસ્ત છે. જોઈ લ્યો, એ પાણી હાલે છે બાજુમાંથી. હાલો મેં કે પાણી વારવા જાઉં તો રસ્તામાં ભૂટકી રહ્યો એમ. કયું ન ઊભો તો જો હવે જાય રસ્તામાંથી હરવે હરવે, એને ધીરે ધીરે હાલે. જો સારું મિત્રો, જો યારું પાણી કરી લીધા અને છે ને પાણી હાલે છે. આપણે આજ તો ઓલા ખેતરમાં ચાલુ કરી દીધું, મોટર મૂકી છૂટ, બરાબર. કેદીનું બૂટું પડ્યું હતું ને તે ધોયું આને, સેફ્ટી બૂટું, બરાબર. જો રમતું ઉકલે ને જોઈ લ્યો, બે બેનું બેઠી જતા ને બે મજા આવે એવી. રાધા ઉને ઘહીને જ બેહે એમ, એવી રાધા છે. જો આમ ઘહીને જ બેહવું બે બેનું ને એટલો પ્રેમ એમ. રીતુ, હા રીતુ, આઈ ચકુ, હમ જતા મજા આવે ને એવી એવી આને મજા આવે જો કહીને બેહવાની. કાયમ કામમાં પગ રાખીને બેઠી હોય. તું છેટી રહેજે હો. તો હાલો જો માથાવાળી છે ને બત્તી બંધ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. ને આપણે છે ને મિત્રો પાણી વારવા જાવું. પાછી આની મજા બહુ છે, આમ ટીલી થઈ ગયા સીધે સીધે, બરાબર. અને જો ઓગારે ચડી ગઈ રાધા, ફર્સ્ટ ક્લાસ ઓગારે ચડી ગઈ. જો ગાડી લઈને નીકળી. હાલો જોઈ લ્યો મિત્રો, બતક આખી જો પગમાં આવી ગઈ આડી, કેમ છે જોઈ લ્યો, દેખાય નહીં પછી ઉડી ગઈ. તો હાલે છે જો આપણે પાણી અહીંયા ઊભો પાટ જબરજસ્ત લઈ લીધો જો.